બગસરાના સમઢિયાળ ગામે પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના 77માં પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરીની ઉજવણી સાથે અવનવા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ તિરંગાને સલામી આપી. અમરેલીના બગસરા તાલુકા કક્ષાના 26મી જાન્યુઆરીએ 77માં પ્રજાસત્તાક દિવસ પર્વની સમઢિયાળા ગામે પ્રાથમિક શાળા ખાતે મામલેદાર પ્રશાંત ભિંડીના વરદ હસ્તે ધ્વજવંદન કરી સલામી પોલીસ જવાનો દ્વારા પરેડ કરવામાં આવી. મામલેદાર પ્રશાંત ભિંડી સાહેબ દ્વારા દેશવાસીઓને સંબોધન કર્યું. 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં દેશભક્તિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી દેશભક્તિમય માહોલ જોવા મળ્યો. બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈજે ગીડા મેડમ સહિત પોલીસ સ્ટાફમાં પરેડ કરવામાં આવી. ધ્વજવંદન અંતે વૃક્ષારોપણ, વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા. આ તકે તાલુકા પંચાયત અધિકારીને પદાધિકારીઓ સહિત ગામ લોકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
આજે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સમઢિયાળા ગામે તાલુકા કક્ષાનો 77મો પ્રજાસત્તાક દિનની ઉજવણી સરકાર તરફથી નક્કી કરવામાં આવ્યા મુજબ આજે આ સ્થળે શાનદાર રીતે ઉજવણીનું આયોજન કરવામાં આવેલું છે વહીવટીતંત્ર દ્વારા, જેમાં તાલુકાના તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, આમંત્રિત મહેમાનો, બાળકો અને નગરજનો, માતાઓ, બહેનો, બાળકો તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે તેમજ પોતાની હાજરી દેશભક્તિનું સૂચન કરવા તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તેમજ બાળકો તરફથી પણ સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને આનંદ ઉલ્લાસનો માહોલ આ ગામે જોવા મળેલો છે. ઉપરાંત બગસરા પોલીસ સ્ટેશન તરફથી બગસરા પીઆઈ ગીડા મેડમ સાહેબ તેમજ તેમના સ્ટાફ પરિવાર, હોમગાર્ડ અને આ તાલુકાના પ્રેસ પત્રકાર, મીડિયા ભાઈઓ પણ આ ઉપસ્થિત છે આ કાર્યક્રમમાં. અને પોલીસ તરફથી પણ આજે શાનદાર રીતે સેલ્યુટ માટે આ કાર્યક્રમ પરેડનું આયોજન કરવામાં આવેલું છે અને નગરજનોએ અને આ તાલુકાના માણસોએ મોટી સંખ્યામાં હાજર રહી આ પરેડને નિરીક્ષણ કરેલ હતું.
સમઢિયાળા પ્રાથમિક શાળા, મારું નામ જિજ્ઞેશ ઠુમર, હું અહીંયા મુખ્ય શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આજરોજ પ્રજાસત્તાક પર્વની 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમઢિયાળા ગામ મુકામે મામલતદાર સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાને હોય, જેમાં પત્રકાર મિત્રોશ્રી, તાલુકાના તમામ અધિકારી 10 જેટલી સાંસ્કૃતિક કૃતિઓમાં બાળકોએ ખૂબ આનંદ અને ઉલ્લાસપૂર્વક ભાગ ભજવેલ છે અને મોટી જનસંખ્યાની અંદર લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમને એક સફળતાપૂર્વકનું સુંદર મજાનું આયોજન એ સમગ્ર તાલુકાની ટીમ વતી, શાળા વતી અને ગામ વતી એક સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.